નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ફરી એકવાર ઘટાડો થયો છે. વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે ચોવીસ કેરેટ સોનામાં. તો આગળ વાત કરી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રણ હજાર ચારસો રૂપિયા. અને મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે માર્કેટમાં દસ ગ્રામ ચાંદી સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.